હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? બધી મજામાં મજામાં છે? મારા બ્લોગ છે જોતા છે બધા મજામાં. તો ફરીથી એક નવો બ્લોગ લઈને આવી છું તમારી બધા. બ્લોગની શરૂઆત કરી દે છે અડધી રાતે, એટલે કે 8 વાગે. એ જાય છે, હવે ક્યાં જાય છે તમે કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો તો ખબર પડશે કે કયો ક્યાં બ્લોગ ચાલુ થયો અને ક્યાં બ્લોગ પૂરો થયો. એ તમારે જોવું હોય તો ઠેઠ કન્ટિન્યુ બ્લોગની અંદર રહેવું પડશે, તો તમને ખબર પડશે કે બ્લોગ કેમ શરૂ થયો એમ. તો ચાલો, મારા બ્લોગની અંદર સારો લાગે તો કહેજો મને. તો હાલો હું નીકળું, પેલા જાય છે, શરૂ કરીએ છીએ. અત્યારે જુઓ, હું ને મારો ભાઈ બેસી અને માથું દુખે તે માથે રૂમાલિયો બાંધ્યો છે ને જાય છે હળવું હળવું ગાડી લઈને. બે બે જ જઈએ, કારણ કે હવે બગડી ગયું છે બધી જાય હારે બધા હારે, એટલા માટે હવે બે છે, બાકી તો બીજું કોઈ છે નહીં. ને જો અંદર તો હવે જાય છે, રસ્તે છીએ હવે અડધી રાતે ને હાઈવે ચડીને પછી તમને બધાને મળું. જ્યાં સુધી બધા કન્ટિન્યુ વ્લોગની અંદર રહેજો. તો ચાલો કન્ટિન્યુ. તો અમે ધીમે ધીમે જાય છીએ બે ભાઈ ગાડી હકતા હકતા, ને પછી તમને બધાને કહો આગળ થોડુંક પગી ને પછી તમને બધાને મળાવું. અત્યારે તો ગણપતિ દાદા બધા બે આડેલા છે, એટલે બધું ગણપતિ દાદાને હું તમને દર્શન કરાવી હશે તો, બાકી તો નકર નહીં કરાવું. હશે તો દર્શન કરાવી દે, બાકી તો કંઈ નહીં. તો હવે હાઈવે હમણાં થોડીક વારમાં પહોંચશું. અત્યારે ગામડીનો બાયપાસનો રોડ આવી ગયો છે. બીજું તો શું કહું, તો અત્યાર સુધી કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર, તો બધાને મજા કરાવી દે છે. આજના બ્લોગમાં તમને બધાને મોજ જ કરાવવાની છે, એટલા માટે તમે કન્ટિન્યુ બધા બ્લોગની અંદર રહેજો, તો તમે મને કહેજો. ને અત્યારે અમે થોડી વારમાં હાઈવે ચડી આવું, હાઈવે ચડીને પછી તમને બધાને મળીએ. તમારો મેહુલભાઈને માથું દુખે ને તો આમ તો આજ મેં કીધું જમવા તો તારે મારી હારે આવવું જ પડશે, નકર મેં કીધું સંબંધમાં ખોબો પડી જાય. કે વાંધો નહીં, મેં કે મારો નાનો ભાઈ છો ને કે હાલી કે હું આવું જમવા, એમ કરીને જમવા એને પ્રાણે લઈને આવ્યો છું. જાય છે મેં બોર્ડ જમવા, કારણ કે હમણાં 4-5 હજારના ગયા જ નથી, એટલે આમ તો સમથિંગ મહિનોથી થઈ ગયો છે અમે ગયા ને જમવા. પણ હવે મેં કીધું હાલે જાય એમ બે ભાઈ, બીજા કોઈને મેં કીધું આવવું છે તો રીતે વ્યા જાય, આપણે તો મેં કીધું હાલ બે ભાઈ જઈએ રમી આવી. તો મારા ભાઈને માથું દુખતો, ખાટલા મેં ઊંચો નાની લઈને બીજે હાલ મેં કીધું હાલ ગાડી મારી, પૈસા મારા, ખર્ચો બધું મારો, હાલ તું ખાલી મારી હારે જમવા હાલે. મેં કીધું કે હાલી કે હું આવું હાલી કે ભાઈ ભાઈ માં કે એવું થોડું હોય. પછી અમે બે ભાઈ નીકળી ગયા છીએ અને જો હવે હાઈવે તમને દેખાતો છે, અમે લાઈટો દેખાય હાઈવે છે. થોડી વારમાં અમે હાઈવે ચડી જાવ, પછી તમને બધાને નજારા થોડા ઘણા દેખાડી દો. ચાલો બિનારો કન્ટિન્યુ બ્લોગની અંદર, ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, વાહડાવાળી હોટલ છે. જુઓ, આ વાહડાવાળી હોટલ, અહીંયા ભગુડાનું પાટિયું છે, મોગલમાનું પાટિયું. એટલે ભગુડા જવાય આ રસ્તે. અત્યારે તો અંધારું છે, આ રસ્તે જવાય ભગુડાને. મોગલમાના દર્શન પણ તમે કરી લો. દર્શન કરી મોગલમાના.
અને જય દાદા. બીજું તો શું હોય? ને હવે હાઈવે ઉપર ચડી ગયા છે બે ભાઈ. બે ભાઈ હાઈવે ઉપર ચડી ગયા, હવે જાય છે બોરડા જમવા માટે. હવે તો ચોખવટ કરી દીધી છે. ને દાદાની દયા છે. ને આગળ જઈને તમને થોડી ઘણી વાત કહું. અત્યારે પેલા મેં બોરડા મૂકી જાય, પછી તમને બધાને મળી. ચાલો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા બોરડા જમવા માટે રઘુવીરમાં. જો અહીંયા રઘુવીર છે બોરડા જમવામાં. અમે તો અહીંયા જ આવીએ, કારણ કે અમારી પાસે બજેટ હોય એ બજેટ પ્રમાણે આવીએ, કારણ કે અમારી પાસે તો શું હોય, બજેટ હોય એ પ્રમાણે જમી જાય. ને લોકેશન તમને કહું ને તો આન પર તળાજાથી આન પર આવતા હશો ને તો અહીંયા પેટ્રોલ પંપ છે. પેટ્રોલ પંપ ઝીરો અહીંયા બોરડાનો પેટ્રોલ પંપ એની સામે છે. ને આન પર ભગુડાના પાટિયાથી આવતા હોય ને મહુવા બાજુથી ભગુડાનું પાટિયું, તો નાલી પણ અહીંયા પેટ્રોલ પંપ છે, અહીંયા છે. ને પછી આન પર દાઠા આવેલું છે, દાઠા બાજુથી આવતા હોય ને તો ન્યાલી પણ સમે સમૂહ છે, નાલી હમે હમું છે જો. ને બીજું તો હું હોય, બોર્ડા પગી જાય, જમી લઈ, જમી કાઢીને પછી તમને બધાને મળીએ. ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગની અંદર. ને બીજું તો કાંઈ કહેતો નથી. અત્યારે જો રઘુવીરમાં જમવા પોગી જાય. મારો ભાઈ છે અત્યારે, મારો ભાઈ અત્યારે થોડોક કામમાં છે અને મેં થોડુંક કામ આપેલું છે એડિટિંગનું, નવું આ એડિટિંગનું થોડુંક આપેલું છે અને થોડુંક ગૂગલ પ્રોમેસમાં આપેલું છે, એટલા માટે તો એ બધું કામ પતાવી લઈએ અને પછી તમને બધાને મળીએ. તો ચાલો, કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો, અમે થોડા અંદર જઈને તમને મળું. તો ચાલો કન્ટિન્યુ. એટલે બધું જમવાનું આવી ગયું છે મિત્રો, જુઓ, ડુંગળી, કાંદા, કાજુ મસાલા શાક, રોટી, છાશ અને મારો ભાઈ ખાય છે. જુઓ, તો હવે હું જમી લઉં. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો, જમી લીધું છે પેટ ભરીને હો. આમ બિલ કાંઈ નહીં આવ્યું, તમે મૂંઝાતા નહીં કે આને બિલ લાડ બધું આવ્યું. બિલ કાંઈ આવ્યું એટલું બધું છે નહીં. પેટ ભરીને ખાઈ લીધું છે. હવે નીકળી જાય ઘર બાજુ. બીજું તો શું કહેવાનું હોય, કાંઈ કહેવાનું નહીં. હાઈવે છે, હાઈવે ઉપર બધી વસ્તુ આવતી છે, ખટારા બટારા બધું. તો ચાલો, હું તમને થોડીક વાર બાદ મળું. તો ત્યાં સુધી બધા બધા મિત્રો બન્યા રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, જતા થા ઘર બાજુ ને ત્યાં મેડમનો ફોન આવી ગયો. તો ફોન ચાલુ છે ને મેડમનો ફોન આવી ગયો, એની હારે ઘડીક વાત કરી લઉં ને પછી તમને બધાને મળું. તો ત્યાં સુધી બધા બનાવી રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. આપણે કરીએ વિદા, રઘુવીરને કરીએ વિદા અને અમે નીકળી ગયા છીએ ઘર બાજુ. ને મેડમ સાથે વાત કરતાં કરતાં નીકળું છું ઘર બાજુ. બીજું તો શું હોય? તો હાલો, હવે નીકળીએ ઘર બાજુ અને તમને બધાને આપણે સિનેમેટિક શોટ છે દેખાડતો જાઉં ને નીકળી જઈએ ઘર બાજુ. તો ચાલો, કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. તો ચાલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, હાઈવેથી હેઠા ઉતરી ગયા, પોગી ગયા લોંગડી ગામની અંદર. આપણે થોડી વારમાં પહોંચશું ઘરે. ઘરે પોગીને તો બીજું તો શું કરવાનું હોય, થોડું ઘણું એડિટિંગ પડ્યું, એડિટિંગ કરશું ને થોડું ઘણું કામ છે, કામ કરશું. બાકી તો બીજું શું હોય અમારી પાસે, કાંઈ છે નહીં. ને જો જાય છે હળવું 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 હળવું, હાઈકા જાય ગાડી. ને બીજું તો શું હોય, ફોન ચાલુ હે, ફોનમાં વાતો કરતા જઈને ગુમ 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 કરતા જઈએ. હવે બીજું તો શું હોય. હાલો તો બ્લોગ બન્યા રહેજો બ્લોગની અંદર કન્ટિન્યુ. રોડ વસળા કાસબો, કાસબો કહેવાય ને, કાસબો તો ડોકું કાઢીને બેઠો. હાલો નીકળીએ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, પોગી ગયા ઘર પાસે. પોગવા આવ્યો, હવે હાલીને જાવ છું ને ઓલો મને ઝાપે ઉતારીને વયો ગયો. મેં કીધું ઝાપે ઉતારી દે ને હું હાલ્યો જાઉં ઘર બાજુ. તો બીજું તો શું હોય, તો હું અત્યારે મારા ઘરના રસ્તા તરફ હાલ્યો જાઉં છું ને હવે હાલો હળવું હળવું હાલીને ઘરે પોગી જાઉં, પછી તમને બધાને ઘરે મળું. કારણ કે બીજું તો શું હોય, જમવા ગયા હતા બોરડા. સારું લાગ્યો હોય ને વિડીયો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. આમાં તો ઘન ઘોળ અંધારું છે, અહીં કંઈ ગ્લબ બ્લબ હોય નહીં, અમારે ગામડું કહેવાય, કારણ કે ગામડામાં કાંઈ હોય નહીં. બીજું તો શું હોય, તો ચાલો હું અત્યારે થોડું ઘણું એડિટિંગ હજી છે, એડિટિંગ કરવાનું છે હજી, એડિટિંગ બેડિટિંગ કરી નાખીએ, પછી તમને બધાને પાછા મળીએ. તો ચાલો, બીજું તો શું કાંઈ કહેવાનું ન હોય. બ્લોગ સારો લાગ્યો હોય તો પછી બીજું તો શું કહેવું તમને, કાંઈ કહેવાનું ન. ને ઘરે હજી જાવ પછી ખબર પડે કોણ કોણ છે ઘરે. મારા મમ્મી છે, મારા પપ્પા તો ગયેલા છે ભાડે. કોઈને ભાડે જવું હોય તો આપણી પાસે ઈકો છે, કહેજો. તો બીજું તો શું હોય, હાલ બન્યા રહો બ્લોગની અંદર. ફાઇનલી મિત્રો, પોગી ગયા છીએ ઘરે. ઘરે પોગીને હવે શું કરવાનું, એડિટિંગ કરવાનું છે થોડું, એડિટિંગ કરી નાખું, પછી તમને બધાને એડિટિંગ કરીને બ્લોગ ચડાવી દઉં, અપલોડ કરી નાખું. ને બીજું તો શું કાંઈ કહેવાનું ને. ને બળવાવાળા બળતા રહો, જોવાવાળા જોતા રહો. દાદાની દયાથી નવું એક વસ્તુ આવવાની છે, એ હું તમને બ્લોગ ઉતારીને કહે. અને બીજું તો શું કાંઈ કહેવાનું થતું નથી. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, બધું બધું કરી નાખો કમ્પ્લીટ. તો હું તમને મળું બધાને ફરીથી એકવાર નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દાદા, જય મેલડીમાં, બાય બાય.